ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના કડોદરા GIDCમાં આગની ઘટના સામે આવી. મહેશ ડાઇંગ મિલમાં ભીષણ આગ લાગી હતી. આગ ખૂબ જ વિકરાળ હોવાના કારણે બારડોલી, પીઈપીએલ, કામરેજ સહિત 10થી વધુ ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. આગ પર કાબૂ મેળવવાના પ્રયાસ શરૂ કરવામાં આવ્યા હતા. ડાઇંગ અને પ્રિન્ટિંગ મિલ હોવાના કારણે આગમાં આખી મિલ બળીને ખાખ થઈ ગઈ હતી. બારડોલી ફાયર, સુરત એસએમસી, હોજીવાલા ફાયર, પીઈએપીએલ કામરેજ, ઈઆરસી સહિત 10થી વધુ ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. આશરે 5 કલાક બાદ મહદઅંશે આગ પર કાબૂ મેળવ્યો હતો અને કુલિંગની પ્રક્રિયા કરવામાં આવી હતી. આશરે 20 કરોડથી વધુનું નુકસાન થયું હોવાની આશંકા સેવાઈ રહી છે. સદનસીબે આગમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. હાલ પોલીસ અને ફાયર વિભાગે આગ કયા કારણસર લાગી તે મુદ્દે તપાસ હાથ ધરી છે. આગની ઘટનામાં આશરે 10 કરોડથી વધુ નુકસાનની આશંકા સેવાઈ રહી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.